હા, નમસ્કાર. જયદીપસિંહ ચૌહાણ, પ્રદેશ સંગઠન મંત્રી, આમ આદમી પાર્ટી, ગુજરાત. આપના માધ્યમથી મારે ખાસ તંત્રને એ જણાવવું છે કે છેલ્લા અઠવાડિયાથી એક eKYC કરીને જે શિષ્યવૃત્તિ અંતર્ગત જે પ્રોજેક્ટ સરકારશ્રી દ્વારા લાદવામાં આવ્યો છે અને એમાં અનેક યાચનાઓ વાલી તેમજ વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે. આપના માધ્યમથી ખાસ મારે જણાવવું છે કે આ મહિનો સપ્ટેમ્બર ચાલે છે. આવતા મહિને લગભગ 20 દિવસ સુધી સમગ્ર ગુજરાતભરની અંદર પ્રથમ સત્રાંત પરીક્ષા યોજાનાર છે, નંબર 1. અને એ સમયે જ્યારે શિષ્યવૃત્તિ મેળવવા માટે વિદ્યાર્થીઓને eKYCનો એક નવો ફતવો જારી કરવામાં આવ્યો છે કે ભાઈ, આધાર કાર્ડ, એનું રેશનિંગ કાર્ડ સાથે અપડેટ કરાવવાનું છે અથવા તો જેને કહેવાય કે લિંક કરાવવાનું છે. તો એવા ટેકનિકલ એમાં ઇસ્યુ ઊભા થયા છે કે કેટલાક વિદ્યાર્થીઓનો આધાર કાર્ડ લગભગ 10 વર્ષ પહેલાં કઢાયા હોય અને એ જે વખતે મોબાઈલ નંબર હોય એ મોબાઈલ નંબર બંધ થઈ ગયા છે, એમાં OTP જાય છે. વિદ્યાર્થીઓ આજે પરેશાન છે, વાલી પરેશાન છે. કેટલાક વિદ્યાર્થીઓનો આધાર કાર્ડ અથવા તો જે એમાં રેશનિંગ કાર્ડમાં નામ નથી અથવા તો નામ છે તો એના સામે અન્ય આધાર નંબર લખાયેલા છે. તો અનેક આવી ટેકનિકલ સમસ્યાઓ સર્જાયેલી છે અને જેટલી સરકાર સરળતાથી આ વસ્તુની પ્રોસેસ કરાવવા માગે છે એટલું સરલીકરણ છે નહીં. સંચાર માધ્યમો મારફતે અમે જોયું છે કે છેલ્લા 2 દિવસથી અરવલ્લી વહીવટી તંત્ર શું કરી રહ્યું છે મને કંઈ ખબર પડતી નથી. એક બાજુ સરકારશ્રીના મોટા ઉપાડે સેવા સેતુના કાર્યક્રમો ગામડે ગામડે જઈ અને થઈ રહ્યા છે. વહીવટી તંત્રના કેટલાય વિભાગોને એમને સદસ્યતા અભિયાનમાં જોડી દીધું છે, જેની કહેવાય કે શિક્ષણ વિભાગ હોય, હેલ્થ વિભાગ હોય, એવી કેટલીય શૈક્ષણિક સંસ્થાઓના કર્મચારીઓના કામે લગાડી દીધા છે. એના સામે ફૂલ જેવા બાળકો, માસૂમ બાળકો, એની લગીભર પણ ચિંતા નથી અને એવા વિદ્યાર્થીઓ હરોળ બંધ જે જિલ્લા સેવા સદન સાથે ગોઠવાયેલા છે. તો મારું આ વિડીયો મારફત એટલું કહેવું છે કે તંત્રની આંખે ગાંધારીના પાટા લાગેલા છે, એને દેખાતું નથી. વિદ્યાર્થી કેટલો પરેશાન થાય છે, વાલી કેટલો પરેશાન થાય છે. અત્યાર સુધી તમે શિષ્યવૃત્તિ આપી નથી અને કેટલો ખર્ચો તમે એને કરાવશો? ધરમ ધક્કા પડે છે વહીવટી તંત્ર. એ ખાસ જાણવું જરૂરી છે, કેટલો વાલી ખર્ચો કરશે અને છેલ્લે ઠેંગો મળે છે. શું કરી રહ્યું છે વહીવટી તંત્ર? આ એક નંબર. સામે શિક્ષકોને તમે એક સમયે વર્ગનો રાજા ગણાતો હતો શિક્ષક, કે વર્ગખંડનો રાજા. આજે શિક્ષકને તમે એવો સીમિત કરી દીધો છે કે કોમ્પ્યુટરની સ્ક્રીન આગળથી નીકળી શકતો નથી. અવનવી નવી તાલીમો, અડધી વચ્ચે જ્યારે પરીક્ષાનો ત્યારે મહારો ચલાવવાનો હોય ત્યારે તમે તાલીમો ગોઠવી દો છો. જ્ઞાન સેતુ હોય, જ્ઞાન સાધના હોય, NMSS હોય, આવી તમામ પરીક્ષાઓની અંદર રજિસ્ટ્રેશન કરો, રજિસ્ટ્રેશન કરો. તમે DO ઉપર ઠોકી બેરો, DO અહીંયા શિક્ષકો ઉપર એને કહેવાય કે ઠોકી બેસાડે. શિક્ષક કેવી રીતે કામ કરશે?
આવી અનેકાનેક પ્રશ્નો. તમે શિક્ષણ ઉપર પ્રયોગ છોડ દો, આ બહુ ભયંકર વસ્તુ છે. તમે નેક્સ્ટ જનરેશનને ખતમ કરી નાખશો. અને એક જેવું ફૂલ જેવું બાળક છે, તમારા ઉપર મોટો પ્રશ્ન કે એને ન્યાય કયો મળશે? આજે 5, 7, 8 વર્ષનું બાળક તમે જુઓ વિડીયોની અંદર, એ જવાબદાર તંત્રને પણ હું કહેવા માગું છું, એ મામલતદારશ્રીને પણ કહેવા માગું છું કે તમે શું કરી રહ્યા છો સાહેબ? તમને દેખાતું નથી? આ પ્રજા, આમ પ્રજા જોઈ રહી છે. અને મેં આગળ વાત કરી એમ તમે સેવા સેતુ ગામડે ગામડે જઈને લઈ રહ્યા છો. આનું તમારે આ ડબલ જેને કહેવાય સ્ટાન્ડર્ડ શાના માટે? 18 વર્ષથી ઉપરના માટે તમારે તો જરૂર છે થંભ મારવા એટલા માટે? વિદ્યાર્થી સાથે આ જે છે ને સંતા કુકડી રમવાની બંધ કરી દો. આવનારા ભારતનું ભવિષ્ય છે. આમ કડક શબ્દોમાં કહું છું, આનું સરળતાથી આનો કોઈ નિકાલ થવો જોઈએ. વિદ્યાર્થી, હજી કહું છું કે એક્ઝામ આવે છે 20 દિવસ પછી, તો એક્ઝામ આવવા માટે શિક્ષકને પણ ફ્રી સમય મળવો જોઈએ, મહાવરો કરાવવાનો છે, એનું રિવિઝન કરાવવાનું હોય અને સાથે સાથે વિદ્યાર્થી પણ વર્ગખંડની અંદર ફ્રીલી બેસવો જોઈએ. અત્યારે તો વિદ્યાર્થી કદાચ મેન્ટલી અહીંયા શારીરિક રીતે બિચારો આવશે, પણ એનું તો પાછું આધાર કાર્ડ લિંક કરાવવાનું છે, eKYC કરાવવાનું છે વગેરે વગેરે જગ્યાએ એનું મેન્ટલી જેને કહેવાય કે એબસન્ટ રહે છે. તો એની જવાબદારી કોણ લેશે? તંત્ર લેશે? આ મારે એટલા માટે જવાબદારીપૂર્વક કહેવું છે કે સિસ્ટમમાં કોઈક જગ્યાએ ખામી છે, સિસ્ટમ સુધારો એવી મારી સરકારશ્રીને અને જે તે વિભાગના મંત્રીશ્રીને નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.